DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા દ્વારા પીવાની પાણીની લાઈન નાખવા માટે રોડ રસ્તા પર ખોદકામ કરવામાં આવ્યું હતું. કામગીરી પત્યા બાદ આ ખાડાનું યોગ્ય રીતે પુરાણ કરવામાં ન આવતા અવરજવર કરતા વાહન ચાલકો તેમજ રાહદારીઓને ભારે તકલીફોનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા સરકારી દવાખાના ચાર રસ્તાથી નાંદોદી ભાગોળ સુધી પીવાના પાણીની લાઈન નાખવામાં આવેલી છે. આ પીવાના પાણીની લાઈનને કારણે ખાડા ખોદવામાં આવ્યા છે. આ ખાડા ખોદ્યા બાદ કામ પતી ગયા પછી તેનું પુરાણ કરવામાં આવ્યું હોવા છતાં પણ રોડ રસ્તા એકદમ ખાડા ટેકરાવાળા અને કીચડ કાદવવાળા થઈ ગયા છે, ત્યારે વાહન ચાલકો માટે માથાના દુખાવા સમાન બની ગયા હોય, સાથે જ પગપાળા જનારા અને વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે નગરપાલિકા વહેલી તકે આ રસ્તાને વ્યવસ્થિત કરે તેવી જાગૃત નાગરિકોની માંગ ઉઠી છે.